ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ પહેલું, વિષય ગણિત. બાળકો, આગળ આપણે શીખ્યા સિક્કા અને ચલણી નોટો. એમાં આપણે આજે આગળ શીખશું. તો પાનું નંબર છે બાળકો, જો, સિક્કા, ચલણી નોટો ઓળખતા શીખા, કેવી રીતના રૂપિયા આપવાના આપણે તે પણ શીખ્યા. હવે આગળ, એની આગળ પાનું નંબર છે 48. પાનું નંબર 48માં છે બાળકો, જુઓ, અહીંયા દેખાય છે તમને આ નીચેની વસ્તુઓ ખરીદ કરવા માટે કયા સિક્કા અથવા નોટો અપાશે? જુઓ, વસ્તુ, વસ્તુની કિંમત, સિક્કા, નોટો. જુઓ, અહીંયા વસ્તુ છે આ. હવે આ વસ્તુની કિંમત છે 3 રૂપિયા. આપણે સિક્કા અથવા નોટમાં કેવી રીતના આપશું? તો જુઓ, 3 રૂપિયાના આપણે આ એકનો સિક્કો, આ એકનો સિક્કો અને એકનો સિક્કો, એક એકના ત્રણ સિક્કા આપણે આપશું. અથવા તો બેનો એક સિક્કો અને એકનો એક સિક્કો, એટલે પણ 3 રૂપિયા થાય. તો આવી રીતના આપણે આ વસ્તુની કિંમત દુકાનદારને આપશું. હવે નીચે છે આ નોટ, એના રૂપિયા છે 12. તો કેવી રીતના આપણે આપશું? તો 10ની એક નોટ, આ 10 રૂપીસની, 10 રૂપિયાની એક નોટ અને બેનો સિક્કો, એટલે 12 રૂપિયા થયા. બરાબર બાળકો? હવે આ બોટલ છે તે 18 રૂપિયાની છે, તો આપણે દુકાનદારને કેવી રીતના આપશું? તો આ 10 રૂપિયાની નોટ, પાંચનો સિક્કો, આ પાંચનો સિક્કો થયો. આ 10ની એક નોટ, પાંચનો સિક્કો, એટલે 15 રૂપિયા થયા. બાળકો, જો આ બોટલમાં 18 રૂપિયાની આપણે 10ની એક નોટ કરી, પાંચનો સિક્કો કર્યો, એટલે કેટલા થયા? 15 થયા. હવે 18 રૂપિયામાં કેટલા રૂપિયા બાકી છે? 15 પછી 16, 17 ને 18, એટલે ત્રણ આપણે કરવાના છે. તો બેનો એક સિક્કો અને એકનો એક સિક્કો, એટલે આ 18 રૂપિયા થઈ ગયા. તો આવી રીતના આપણે દુકાનદારને નોટ અથવા સિક્કામાં આવી રીતના રૂપિયા આપણે આપી શકીએ, અપાય. સિક્કા, નોટો જોઈને વસ્તુની કિંમત નક્કી કર અને લખ. હવે જો અહીંયા આ વસ્તુ છે, અહીંયા સિક્કા આપેલા છે, તેના પરથી આપણે અહીંયા વસ્તુની કિંમત આ વસ્તુની કિંમત લખવાની છે. ચાલો, હવે જુઓ, આ વસ્તુ છે તે કેટલા રૂપિયાની છે? અહીંયા કેટલાના સિક્કા છે? 5 5. એટલે 5 વત્તા 5 10. તો આની કિંમત છે 10 રૂપિયા. શું કિંમત છે આની? 10 રૂપિયા. હવે આ પતંગ છે એની કિંમત જોઈએ. જો, 5 વત્તા 5 10 વત્તા 2 12 થાય. 5, 5ના બે સિક્કા છે એટલે 10 રૂપિયા અને બીજા બેનો સિક્કો એટલે 12 રૂપિયા થયા આના. હવે આ ફુગ્ગો છે. જો, બેના કેટલા સિક્કા છે? 1, 2, 3, 4 સિક્કા છે. એટલે 2 વત્તા 2 4 વત્તા 2 6 વત્તા 2 8, 8, 9 અને 10. બે સિક્કા એક એકના છે એટલે આના પણ 10 રૂપિયા થયા. બરાબર બાળકો? ચલો, વાંચો અને જવાબ લખો. જો, મેથીની એક જોડી, એક જોડી 10 રૂપિયામાં મળે છે. તે માટે 5 રૂપિયાના કેટલા સિક્કા આપવા પડશે? 5ના કેટલા સિક્કા આપીએ તો 10 રૂપિયા થાય? જો, અહીંયા 1, 2, તો બે સિક્કા આપ્યા ત્યારે 10 રૂપિયા થયા. હવે 2 રૂપિયાના ત્રણ સિક્કા, 2 રૂપિયાના કેટલા સિક્કા બાળકો? ત્રણ સિક્કા આપીને એક પેન્સિલ લીધી તો પેન્સિલની કિંમત કેટલી? 2 રૂપિયાના ત્રણ સિક્કા એટલે કેટલા થાય? 2 વત્તા 2 4 વત્તા 2 6. તો એક પેન્સિલની કિંમત કેટલા રૂપિયા થઈ બાળકો? 6 રૂપિયા થઈ. 10 રૂપિયાની એક મીણબત્તી, 10 રૂપિયાની કેટલી? એક મીણબત્તી. 1 રૂપિયાની એક દીવાસળીની પેટી લીધી તો કેટલા રૂપિયા આપવાના બાળકો? હવે 10 રૂપિયાની એક નોટ અને એક એટલે 11 રૂપિયા. કેટલા? 11 રૂપિયા. અઝહરે 10 રૂપિયાની એક નોટ અને 10 રૂપિયાની કેટલી? એક નોટ અને 10 રૂપિયાનો એક સિક્કો, 10 રૂપિયાનો કેટલો? એક સિક્કો આપીને એક નોટબુક લીધી તો તેની કિંમત કેટલી થઈ? 10નો એક નોટ અને 10નો એક સિક્કો. જો, આ 10ને એક નોટ અને 10નો એક સિક્કો એટલે 10 વત્તા 10 કેટલા થાય બાળકો? 20 થાય. એટલે એને 20 રૂપિયા, નોટબુકની કિંમત 20 રૂપિયા થઈ. આવી રીતના ચલણી નોટો, સિક્કાઓને આવી રીતના ગણીને કે કિંમત આપણે પૂછી દુકાનદારને અને ગણીને નોટ અથવા સિક્કા આપવાના. આ વિડીયો તમે જરૂરથી જોજો એટલે તમને સમજાશે. Thank you.